માતાજી, જય બુટ ભવાનીમાં મેલડીમાં. જો આજની રાતની વાળું રસોઈ બનાવી છે. આજે હનુમાન જયંતિ છે, ચૈત્રી પૂનમ છે, તો રસોઈમાં તો જો કે દાળ ભાત બનાવ્યા છે. આ એકટાણું છે ખુશીન પપ્પાનું.
એકટાણું હતું મારું.
અને આ બટેકાનું મોળું શાક બનાવ્યું. આ પણ મોળું છે, ગલકાને ટમેટાનું છે, લસણ નાખી ચટણી નાખી મસ્ત બનાવ્યું છે. ખુશીબેન ખોલતો બેટા ભાઈ. અને આ રોટલી પણ બનાવી, એ આવે ને ત્યારે ગરમ ગરમ બધું, પણ થોડીક તોય નરમ થઈ ગઈ છે. અને લીંબુ ને સ્વાદિષ્ટ પ્રમાણે મૂક્યું છે. અને આ સલાડ અત્યારે બનાવી દીધો છે. એમાં થોડુંક આપણે ધાણા જીરું જો ઉમેરશું અને થોડુંક નમક પણ નાખશું. થોડુંક નમક નાખી દેવી,
આ મૂકવા દેજે.
નમક નાખી દેવી. અને ખુશી પપ્પાને વાળુમાં દૂધ, હજી કાંદા એટલે બાકી છે હો. તમને દૂધ આપું તો કાંદો નહીં આપું.
આપણે થોડાક પહેલે પછી વાય.
હે?
હાલો.
અને ખુશીબેન ને આમાં થોડોક એને ઊંઘવા થઈ ગયો, તેને પપ્પાએ વેમેલા આઈસ્ક્રીમ લઈ આવી દીધો.
દેખાડ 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 આખું.
આજે ખુશીબેન દૂધ ઉપર જ તે હતા, એટલે વેમેલા જો આઈસ્ક્રીમ લઈ આવ્યા. ખુશીબેન હવે ખાશે અને ખુશી પપ્પાને પણ આપી દો જમવા. હાલ્યો બેસી જાઓ. આજે બિચારાકને એવું હતું, ટિફિન બનાવ્યું પણ એને દાંત બે ખેંચી, એની બાજુની બીજી દાંત આવે ને દાંતની બાજુમાં, તો મને તું ખાઈ લે બેટા, તો એ પણ એને દુખવા લાગી, તો એને જમી શકતા નથી, એટલે એ માટેથી બિચારા ટિફિન નહોતા લઈ ગયા. એટલે આજનો દિવસ એને ચૈત્રી પૂનમ કયો તોય ભલે અને આજ હનુમાન જયંતિ કયો ને તોય ભલે, આજે એ રહી ગયા છે. આજે એનું મહત્વ હશે ને રહેવાનું, એટલે એને રહ્યા છે તો હવે એકટાણું કરે છે. તો તમે જમી લ્યો, હાલ્યો. અને મને કે પણ તું ભેગી ભેગી મારી હારે જમવા બેસ. મેં કીધું હું વાતું કરું છું એટલે હું કહું જમતા એમ ન ફાવે. તો કે ના ના જમી લે, દૂધ તમને વાળું દઈ દો, હાલ્યો. એને છાતીમાં તે પણ બહુ દુખે છે એવું છે, ને પોઝિશન હાલ્યા કરે એ પ્રમાણે એવું છે. લઈ લો ખુશીન પપ્પા. અને કોમેન્ટ પણ સરસ બધાની આવે છે, અમને ખૂબ ખૂબ ધન્યવાદ બધાની.
હમણાં જ વિડિયાની છેલ્લે બધાયની કોમેન્ટ બોલવાની છે.
એવું છે. હમણાં જો કે એના ખુશીન પપ્પા માંદા હતા, એ પ્રમાણે અમે વિડીયા થોડાક ઓછા બનાવ્યા છીએ અને થોડોક ફોનની મિસ્ટેકમાં હતા અને થોડુંક બેલેન્સ એ પતી ગયું હતું, પણ ખુશીન પપ્પા તરત બેલેન્સ પુરાઈ આવ્યા. એ કે તમારું કે એમને ચાલુ રહે ને કે જઈનું તારું, તો એને પણ ઊભા ઊભા બેલેન્સ પુરાઈ દીધું ખુશીન પપ્પાએ. કાલે જ નાખ્યું ને જઈ બેલેન્સ તો કાલે જ નાખ્યું.
પમદી પમદી નાખ્યું.
હા, પરમ દિવસ.
દાદા ખોલી
હા, અને આ દાદા અમારે ખોવાઈ ગયા હતા, એ ફોન આવ્યો હતો, બે ભાઈઓ કોક આવ્યા હતા ને, પછી એમ કે હું હવે અહીંયા બધે ફોન કરવા જાઉં તો ખુશી પપ્પા નહોતું ગમતું કે મારું બૈરું ગમે તેના ફોનમાં.
દાદા પૂછીને પપ્પા નાવા બેન પૂછતા પૂછતા આવ્યા.
હા, તો પૂછતા પૂછતા આવ્યા તો બેલેન્સ તાત્કાલિક એને રિચાર્જ કરાવી દીધું. અને દાદા તે સહી સલામત છે, પોગી ગયા એમના ઘરે, એવું છે. બસ આપણે બધા હળી મળીને રહે એમાં બહુ મજા આવે. આપણે કોઈનું પણ નામ લેતા નથી. અમારો 5 પરિવાર છે, અમે એમના જ નામ લઈએ છીએ. 2 દીકરા, 1 દીકરી ને મારું માણસ પતિદેવ, એ તો મારે પહેલા જ રહેશે, બરોબર ને? હે, એની વગર હું એક ડગલું પણ પલ હાલીશ નહીં, ડગલું મોળે મોઢામાં કોળિયો ભરીશ નહીં. એ જમશે ને પછી જ જમશે, જમીશ. એ મને જો ખીજવે તે એ રીતના તું સાની માની ખાઈ જ લેતી. હું કહું તો તમે એમ સમજો, ખાઈ લઉં તો ખાઈ લઉં. પણ એ મને જમાડીને જમાડે છે મારું માણસ, એનો મને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર હું માગું છું કે એ મને જમાડીને પછી ખાય છે. તોય મને કે તું ખાઈ લે. હું કહું હું થોડીક વાત સીતું મને કરવી હોય એટલે હું કહું મને સાલું એટલે જમવાનું ન મને ફાવે, એટલે એ માટે થઈ. અને આજે ગળ પણ લાવવું હતું, પણ એમાં એમ હતું કે દાંત ને બધા માંદા બેનની પડે, એટલે પછી અમે ન લાવ્યા. એટલે કાલે રવિવાર છે તો કાલ પાછા કંઈક લાવશે ને પપ્પા, એવું છે.
બેન એકલા ખાય ગલપણ જો.
અને આજ તો ખુશીબેન ગોવણી હતી તો ગોવણીમાં તે જમી આવ્યા, બહુ મસ્ત મીઠું મીઠું સારું. એટલે આજ તો એને બેનને સોનાનો દિવસ જ ઉગ્યો છે, ચૈત્રી પૂનમ સોનાની થઈ છે.
આ ધીમે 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 એમ તો બચકું લે છે.
ખબર ક્યાં પડે છે એને કઈ?
પછી પાછા દાંત હલી જાય તો ઉંદરડો કાપી જાય.
એટલે અને હવે તો છો કે વેકેશન છે એટલે ખુશીબેનનું શરીર એટલું છે ને તો હવે મસ્ત તંદુરસ્ત બની જશે એવું છે. અને જો મશીન લાવીશું પણ કામ નથી કરતી, દઈ દેવાનું છે મારે, પાછું દઈ દેવાનું છે મશીન, કામ નથી
હમ.
મશીન
હું જાડી
કરતી.
અમારે રાજેશ્રીબેન મકવાણાનું છે,
થતી જાઉં છું.
હા, આપણે મને નામ લેવાની ના પાડી છે, હું કાંઈ નામ બામ નથી લેતી હું કોઈનું.
મકવાણાનું છે, રાજેશ્રીબેન મકવાણાનું.
હા, મકવાણાનું છે, આપણે લાવ્યા છે એમનું દઈ દેવાનું છે, આપ્યું એનું ખૂબ ખૂબ ધન્યવાદ. એ લોકો એમ કે છે કે અમારે નામ નહીં લેવાના તો નહીં લેવાના, જે એને ગમે એ હારું, દૂધ કરતા ઉજળું થાય એને ભલું, બરોબર?
મમ્મી, હું જાડી થતી જાઉં છું.
એટલે હા, અને જાડું તો થવાનું જ તે
મહિનો મહિનો દોઢ મહિનો વાપરવા આપ્યું ઘણું ઘણું.
ઘણું ઘણું આપ્યું બસ.
જોકે અમે 10 દી જ કામ કર્યું છે, દઈ દો
હા, કર્યું. અને આમથી તે નાની જગ્યા પડે છે ને ખુશી પપ્પા આમ થાય મને કડવાય નથી દેતા કામ.
ભાડે રેવી જેવી.
ભાડાના મકાનમાં આપણે રેવી ને એવું છે. તમને રોટલી વાતુમાં ને વાતુમાં રહેશ તો તમને દેતા ભૂલી જશે એવું થાય.
ના ના
ગરમ ગરમ લ્યો ને રોટલી હાલ્યો, આમ તો ઠરી ગઈ છે બિચારાને, દાંતે સવાતું ને દૂધ ભાત ખાવા છે, થોડી ખાંડ નાખી. હે, હાલ્યો, આ પોશી રોટલી છે, એ મૂકી દો પાછી.
ના,
આ કૂણી છે જો. હાલ્યો, હાલો.
દાદા
ઓલા વિડીયોની કોમેન્ટ બોલી નાખું.
હા, કોમેન્ટ જેની આવી હોય એની બોલ.
ઓલા વિડીયોની.
આપણે ક્યાં એમાં શરમ છે બટા?
હાલો,
બિચારાને કોઈની ઓલું નહીં રાખવાનું, બોલ.
બધાની બધાની
હંધાથી પેલી કોમેન્ટ પારુલ મહેતા, એટલે પારુલબેનની.
હા, બોલ. હા, જય માં.
જય શ્રી કૃષ્ણ નીતાબેન.
હા, જય શ્રી કૃષ્ણ બેન.
હા, બીજી એની આવી, તમે રસોઈ બહુ સરસ બનાવો છો નીતાબેન.
રસોઈ તો ખુશી પપ્પાનો ધંધો એવી છે એટલે અમૃત જેવું, એટલે અમૃત જ રસોઈ બને.
ને અન્નપૂર્ણા છો ને તું,
હા, પણ તમારી કમાણી હારી તો પછી અન્નપૂર્ણા વાત કરીએ કે ને
એ અન્નપૂર્ણા હોય ને એની કમાણી હારી,
પછી
એવું મહેનતની જ હોય ને આપણે.
મહેનતની કમાણી છે.
પછી એની પછી રંભીબેન, નીતાબેન શ્રીખંડ લઈ આવા સરસ હો.
હા હો, આમાં ખુશી પપ્પા મસ્ત શ્રીખંડ રામનવમી દી લાવ્યા હતા.
એટલે સરસ લઈ આવ્યા શ્રીખંડ.
અમે તહેવાર બધું ઉજવીએ છીએ સરસ મજાનો.
પછી મહેતા જ્યોતિબેન હવે.
હા, જય જ્યોતિબેન મહેતા, જય માતાજી બેન.
હા, એની બહુ મોટી આવી છે.
એ
આખું બોલ.
કેમ છે મજામાં? હંમેશા ખુશ રહો એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
બસ બસ, તમારા આશીર્વાદ.
બહુ મસ્ત બનાવ્યા છે રસોઈ, ખૂબ જ સારી બનાવો છો. અમે સુરત આવ્યા, પાવાગઢ ગયા તા, 2 દિવસ સુરત રોકાણા.
તો અહીંયા નો અવાય કે સુરત આવ્યા હતા અહીંયા અવાય
તો મને ફોન ન કરે
બે દિવસ સુરત રોકાણા.
નહીં. ફોન નંબર તો છે જ તે, જઈનો જ લીધો છે તમે જ્યોતિબેન.
તો એના પપ્પાનો છે ને.
એને
હા, એને પપ્પાનો છે. આપણે તો વાતચીત કરીએ છીએ.
વિડીયામાં દીધો તો.
આવ્યો હોત તો કેટલો અમને આનંદ ખુશ રહ્યો તમને.
પછી
તો
મને બેન જ્યોતિબેન ના મહેતાનો ફોન આવ્યો હતો તો મારો બી નંબર છે.
છે તમારો છે, જઈનો છે, બેનો છે.
તો
પછી
આવ્યા તો વયા ગયા ને એમ નામ.
જ્યોતિબેને ભૂલ કરી.
અમે રાજકોટ આવશું તો અમને એમ કરાવવું લાગે તમારે.
પછી મમતાબેન, એનો આવ્યો, જય માતાજી, સીતારામ, હર હર મહાદેવ.
હા, જય માતાજી, જય માતાજી, સીતારામ, હર હર મહાદેવ. બેન શીતલબેન છે,
નહીં, મમતાબેન.
મમતાબેન,
પછી શુભાબેન, જય માતાજી, જય મોગલમાં.
શોભાબેન, જય માતાજી, જય મોગલમાં. ખૂબ ખૂબ આપે ભગવાન માતાજી.
પછી
આવા નવા અમને કોમેન્ટ, મેસેજ શું કહેવાય, લખતા રહ્યો, અમને સાંભળીને ખુશ રહી કા ખુશી પપ્પા.
હા, પછી મીનાબા, જય માતાજી બેન,
જય
જય માતાજી,
રોસે સરસ બનાવો છો.
માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં, જય માતાજી. અમારે તો ઓલા કેમ માતાજી ખોડિયારમાં આપણે દરબારમાં સાક્ષાત આવેલા છે એટલે અમારા દરબારને બાત કહેવા પડે. જય જય માતાજી, જય જય માતાજી.
પછી એનવીની કોમેન્ટ આવી, જય શ્રી કૃષ્ણ, બહુ મસ્ત શાક બનાવ્યું, બસ આમ જ બધા ખુશ રહો એવી પ્રાર્થના.
અમે હું ઘરની તે રસોઈ બનાવી તો ખુશીના પપ્પા અમને કારક લઈ જાય અને તમારા ખૂબ ખૂબ આશીર્વાદ એવી અમે પ્રાર્થના કરી
તમારા આશીર્વાદ.
પછી વર્ષા પંડ્યા, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ, હર ફેમિલી.
ભગવાનને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
આ જો ખુશી પપ્પા મને બિચારા શીખવાડે.
પછી રાજેન્દ્ર હરસોરા, જય મેલડીમાં.
જય અંબાજી.
રાજુભાઈ હરસોરા.
જય અંબાજી.
રાજુભાઈ હરસોરા.
જય અંબાજીમાં, જય અંબાજીમાં. મારા ભાઈઓને, હરસોરા ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપે માતાજી.
એટલે મારા મનસાબેનના દીકરા ભાઈ.
આ ભાઈ જ થાય ને મામા ભાઈના.
ભાઈનું નામ દે.
મનસા ભાઈ લે, એમાં તું ઓળખી ન જાય લે.
પછી હેમલતા સુરત સત્તરા, પ્રસાદી લાવ્યા એમ 2 થી 3 વાર બોલ્યા, પ્રસાદીને ભગવાનને કેમ ન ધર્યો? પ્રસાદીને કેમ ભગવાનને ન ધર્યો એમ.
ક્યારની વાત કરે બેટા?
ઈ ઓલા વિડીયામાં.
પ્રસાદ એમ ધરાવ્યો તો ભગવાનને.
હા.
આપણે
પ્રસાદને ધર્યા વગર નો જમી.
પેલા ભૂલાઈ ગયું હશે ઉતારવાનું.
વિડીયો નહીં બનાવ્યો હોય, પ્રસાદ ગમે ઈ ફળ પણ લાવ્યા હોય, ગમે ઈ વસ્તુ લાવ્યા હોય નવું, તો પેલા અમે માતાજીના પાલખે મૂકીને પછી અમે જમીએ, એવું છે.
દૂધ લાવ્યા હોય,
પછી એ કેનેડાથી, લવ ફ્રોમ અમેજિયા કેનેડા. હા.
જય કેનેડા વાળા મારા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ, તમને માતાજી આપ્યો ખૂબ.
I love you બોલી જા.
એવું મને બોલતા, એ ખુશી પપ્પાને આવડે.
ના, એવું ન બોલાય.
ભાઈને.
આઈ લવ you Canada એમ બોલી જવાનું. Love you from Canada.
I love you
Canada.
Canada.
I love you Canada. જો આ મારું બાળક પણ મને શીખવાડે ને ખુશીન પપ્પા શીખવાડે.
હા, કેનેડા. અને I love you India.
I love you India.
પછી હા.
ફ્રોમ ગુજરાત.
From Gujarat એમ.
પછી ગીતાબેન, નીતાબેન તમારો સ્વભાવ મને બહુ ગમે છે, પ્રભુ તમને હંમેશા ખુશ રાખે.
સ્વભાવ તો છે આપણે વાણી ખૂબ આપી ભગવાન એવી છે, મોઢામાં અમૃત આપ્યું એવું.
તમારી કૃપા અને તમારા આશીર્વાદ.
તમારી કૃપા અને તમારો આશીર્વાદ.
પછી ડી રાઠોડ, જય માતાજી નીતાબેન.
જય માતાજી, જય માતાજી.
મા ખોડિયાર ચામુંડા બધાનું સારું કરે.
માં ખોડિયારમાં ચામુંડામાં ભર્યો ભંડાર રાખે, બધાયનું સારું સારું કરે એવી આશીર્વાદ.
બધાનું સારું.
પછી ઇન્દિરા પટેલ, બેન તમારા પરિવારને જય માતાજી.
આશીર્વાદ.
બેન જમવાનું સરસ બનાવી છે, પરિવારને સારું જ ખવડાવાય બેન, આનંદ કરવાનો હોય.
હું જમવા વાતું રહીશ તો ખુશી પપ્પાની રોટલી ખૂટી ગઈ.
અરે ના, એ તો એમ કીધું આવું સારું જ ખવડાવવાનું એમ.
આપણે બસ તમારી બધાની આવી કૃપાથી જમતા રહીએ આમના, બરોબર ને? હાલો આજ લ્યો ને ભાઈ, આજ નથી ટિફિન લઈ ગયા તો હે.
એકાદ એકમનું.
પછી વિજયભાઈની, જય માતાજી બેન.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
પછી મહેતા જ્યોતિબેન નો પાછો આવ્યો, વિડીયો કેમ નથી બનાવતા?
એમના આમના રસોઈ બનાવી.
નહોતા આપણે નહોતો બનાવ્યો.
લાઈવ કર્યું કે વિડીયો?
નહીં.
અત્યારે?
અત્યારે તો આ હાથો ઉતરે.
કોમેન્ટ મોકલાવી હોય ને.
કોમેન્ટ બધાયની બોલું છું.
બોલે છે જય, આ ભણેલા હોય એનું કામનું, મને તો હું આમ
ઓલા વિડીયામાં જેની આવી હતી ને એની.
માતાજીની જેમ બેહી જાવ, બીજું તો હું કરું, બોલ્યા કરું.
પછી RBK 503 ની આવી છે, એ નથી ખબર, અહીંયા મૂકી દઉં છું સ્ક્રીન ઉપર.
ના ના, મૂકી દે ને.
મૂકી દીધી. બે કોમેન્ટ આવી છે.
બોલ.
બોલો, હું આપણને 50 ગ્રામની જીભને તકલીફ પડે.
મૂકી દીધી છે એ કોમેન્ટ આગળ.
તો બોલી દે ને, બધાને બોલવાની, ગમે એ ગાયું ભલે દે, બોલ.
બોલી છે ને, એમાં થોડું છે બોલો. તને જે યોગ્ય લાગે એમ કર, તને જે સ્ક્રીન ઉપર મૂક દે, એને
પેલી સ્ક્રીન ઉપર મૂકી દઈ, બોલવું નથી.
પણ ના ના,
ગમે એમ.
ના ના, બોલવું નથી, સ્ક્રીન ઉપર મૂકી દઈ.
બોલ નાખ ને પણ.
ના ના,
પછી લોકો ના પાડી છે બોલવાની કે અમારે ન બોલતા, એટલે સહી નથી બોલતો.
પણ જે મૂક્યું છે જીતું બોલી જા ને.
પછી તો આમાં સ્ક્રીન ઉપર દેખાય જાય.
સ્ક્રીન ઉપર મૂકી દે. આપણે કાંઈ કોઈનું આપણે નથી કોઈને ખરાબ, આપણે ઈ જોવાનું, આપણા બધા સગા સંબંધી એને જોવાનું, પાંચ પાડોશીને જોવાની, ધર્મની બહેનોને જોવાની, બરોબર ને? આપણામાં કોણ આવીને રહેશે, કેવું સારું બોલે છે, કેવું લખે છે, એ જોવાનું.
હા,
આપણે કોઈનું બટા નથી કોઈને ખરાબ કર્યું. આ બેઠી જો હજાર હાથ વાળી, આપણે એને સામું જોવાનું. અને મુખમાં સરસ્વતી એ આપે,
ગાયું દેતા હોય તો ભલે દે.
અને હા,
ઘરેમાં જો અન્નપૂર્ણામાંનો વાસ દે, એક રડવા વાળા પાંચ જણા ખાવા વાળા, એ ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે એમ નહીં તે
અને હવે આ વિડીયામાં કોમેન્ટ કરો ને તો આગળ તમારું નામ લખજો એટલે ખબર પડે એમ,
ખબર પડે. મારો જયભાઈ કે આ ભણેલા અત્યારે બોલે એનું સાંભળજો જરાક.
એટલે આસાની રે.
અમે તો, હું તો જો માતાજી બે એમ ખોળો પાથરીને બેહી ગઈ, મને તો જય કે એ પ્રમાણે બોલવાનું. તો તમને કઈ જોવે કહેજો મને હો, કઈ જોવે દૂધ આપું, લાવ વાટક્યો.
હમ.
22 જણાની કોમેન્ટ આવી ઓલા વિડીયામાં.
એટલે આવશે આવશે બટા, આપણે બધું સારું થાય.
આ વિડીયામાં જેની કોમેન્ટ આવશે ને,
આપણે કોઈનું, તાર પપ્પાએ તાર મમ્મીએ કોઈનું ખરાબ નથી કર્યું.
હા, પણ આ વિડીયામાં જેની કોમેન્ટ આવશે ને એની કેટલા ખબર, આપણે બીજો વીડિયો મૂકીને આની પછી એમાં આ વિડીયાની કોમેન્ટ બોલાય,
RBK વાળાની કોમેન્ટ આવે ને મોકલી દે.
તારે પપ્પાને બોલવું હોય તો મારી હારે સગડ છે, બોલશે, પણ કોઈ લોકો હારે નથી બિચારા બોલ્યા સાલ્યા.
ઈ તો દેખાય જાય
આપણે એનો આપણને ખૂબ ગર્વ આભાર છે.
બેને દીકરીને કોઈ દે નથી.
બેનું દીકરીઓ પણ એની જો પછી બતાવે તો પછી કોઈ માણસ કાબુ બાદ થઈ જાય.
જેમ જેમ ફાવે એમ ગાયું દે.
હા, તો પછી હું હોય કે ગમે
સીધી ભાષામાં.
હા, કીધું.
તે હોય, એ કેમ કે મારું માણસ નથી સહન કરી શકતું, બરોબર ને કા?
આખો દી 24 કલાક રડવા જ આવી છે, શાંતિથી દેવી છે.
હા, તો બિચારાને જો એને અત્યારે ત્રણ પીડા છે, એનો પગની તકલીફ છે, અહીંયા છાતીમાં પણ દુખે, અને બાકી રહ્યું ને તો બિચારાને દાંત બે ખેંચાવી છે દાંત.
કોઈ ઠેકાણે જાતા નથી, કોઈ ઠેકાણે આવતા નથી.
તો સાઈડમાં મેં કાલ જોયું કે જોવા દ્યો મને, તો બે દાંત આવે ને એની વચ્ચે આમ સડો બેસી ગયો છે. તો મને કે કાલ ખેંચ્યા. હું કહું તમે ખેંચશો તો પછી જમી કેમ શકશો તમે? કહું તમે નિરાત રાખો. તે કે પણ કે દવા કેટલીક આપણે લઈને એના પાવરે જીવવું કે એમ, ઘડીક સારું રહે ને પાછું મટી જાય એમ. તો એ શેમ્પુ બામ્પુ ને એવું લઈ આવ્યા છે. ખુશીબેન બતાવી તો બેટા દવાની કાલ ઘણો ખર્ચ કર્યો એને. શેમ્પુ લઈ આવ્યા, પછી કોલગેટ લઈ આવ્યા છે એ, પછી તેલ લવિંગનું લાવ્યા છે ને મૂકવાનું કા, એવું બધું એમ જો છોકરું હાજુ માંદું પડ્યું હોય, હું માંદી પડી હોય તો તરત ઊભા રહેશે. પાણી આપવું હો તમને. એ બેન ગ્લાસ લેતી આવશે બટા. જો આ દાંતનું શેમ્પુ છે અને ઓલું તેલ બટાઈ પડ્યું છે, એ લેતી આવશે મારો દીકરો.
હા સાહેબ,
દાળ ન ભાવી તમને? મોળી છે, હા મોળી બનાવી એટલે
એ બધું જોઈ લીધું.
એમ એટલે
ના,
એવું છે ને, આવીને આવી કોમેન્ટ લખતા રહેજો
હા, અને આ વિડીયામાં ખાસ કરીને કોમેન્ટ લખો ને તો ઉપર નામ લખજો તમારું,
અને લખજો એટલે અમને ખ્યાલ પડે.
એટલે બધાયનું નામ આવે એમ.
હા, અને બધા કહેતા ને કે માથે કેમ મોઢે માથે છે એ શું કહેવાય, એમ
એ
શું કેવાય,
કે છે તમે માથે કોને ઓઢો છો એમ એવું લખેલું આવ્યું હતું એમ.
હારાની ધણીની લાજ છે,
એ તો ઓઢવું પડે ને.
એ તો ઓઢવું કોને, માન મર્યાદા રાખવી
મારા ધણીનું
એવી ક્યારે આવી હતી?
પડે ને, મારે તો ન રાખવી પડે. જો કે મારા સસરાની તો લાજ નથી કાઢતી, એ તો જો કે હું હોય તો એ માથે નથી ઓઢતી, એવું છે.
દીકરીની જેમ રાખે.
દીકરું ઓઢવું પડે, પતિ દેવ તો ઘણા ને કા આપણે. એમ તો મારા મોટા સસરા હોય, બધા હોય ત્યારે અમે કુટુંબ ભાઈઓ બધા ભેગા થાય ત્યારે મર્યાદિતમાં આપણે જે રહેતા હોય ગામડાની વિધિ પ્રમાણે રહે. કઈ એનું મહત્વ નથી કે સિટીમાં આવ્યા તો હાલો આપણે હાઈફાઈ રહી, આમ રહી, તેમ રહી, એ નથી. જે મર્યાદા છે એ રહેશે અને રાખવાની જ છે, બરોબર ને ખુશી પપ્પા?
લાઈક કરશો આ વિડીયામાં,
ઘરને જે સંભાળે ને હાઉસ વાઈફ કહેવાય.
હા, ઘરનું જે સંભાળે એ હું હાઉસ વાઈફ કહેવાય.
વાઈફ
મને જો ઇંગ્લિશ નથી ફાવતું, મને આમ નામ શીખવાડી દે ધીમે ધીમે કરતા કરતા.
પરિવારની સાથે રહે ને એ જ હાઉસ વાઈફ કહેવાય.
પરિવારને એક હારે રે સાથે એમાં જ મજા આવે. આપણે ઓલું મધનું કેમ પોળું હોય, એક મધ હોય ને પછી આમ લાટ બધી હોય, એનો કેમ કેમ એક મધમાં એ એક પરિવાર છે, એટલે એ મધના પોળામાં એક માખીયું રહેશે. એટલે એ રીતના રહે ને તો એમાં બહુ મજા આવે, ખુશ આવે અને આનંદ આવે. પણ અત્યારે કોઈ લોકોને દુનિયાને સમજવું નથી, ગમતું નથી.
એવું ગમતું નથી,
આપણો આપણો પરિવારને હાચવીને બેસી જવાનું. આપણે સાચું કહીએ તો ગલત લાગે, એટલે આપણે વધારે કાંઈ નથી બોલવું. હું મારા ઘરનો દાખલો આપું છું, હું કોઈનો પાછો દાખલો નથી આપતી, કોઈ માથે લેતાય નહીં. બસ, જય માતાજી, જય બુટ ભવાનીમાં, જય મેલડીમાં.
લાઈક કરશો. લાઈક એમ છે 100 લાઈક નો
લાઈક કરજો બધાય. હે બેટા બોલ તું, ઈ તું બોલ, ઈ બધું તને ફાવે.
100 લાઈક એમ, એટલે 100 લાઈક કરવાની છે આ વિડીયામાં.
હા, 100 લાઈક કરજો. અમારે જયભાઈ એમ કે છે ને, હવે તો જયભાઈ જો ફ્રી થઈ જાહે, વેકેશન પડી જાય એટલે હાવ ફ્રી થઈ જાહે.
આવક નથી જોતી કાંઈ.
અને કોમેન્ટ કરજો ખાસ કરીને વિડીયામાં.
હા, કોમેન્ટ કરજો ખાસ કરીને, ઓલા વિડીયામાં કરજો એવું.
ઓલા વિડીયામાં તમારી કોમેન્ટ આવશે.
આવે.